ભાવનગરમાં વિદ્યાર્થીની સાથે અડપલા કરવા લાખણકાની શાળાના લંપટ શિક્ષકને ભારે પડ્યા છે. તેની વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાબેના લાખણકા ગામે સરકારી પ્રાથમિક શાળામાં એક શિક્ષકે પાંચમા ધોરણમાં ભણતી બાળકી સાથે અડપલા કર્યાના આક્ષેપ બાળાએ કરતા ભારે ચકચાર મચી. ગ્રામજનો ભારે વિરોધ સાથે આ લંપટ શિક્ષકને લઈને ઘોઘા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં ગામની શાળાના લંપટ શિક્ષક રમેશભાઈ વિરુદ્ધ પોક્સો એક્ટ અને બીએનએસની કલમ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઘટનાનો લાખણકાના સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યા બાદ શાળામાં એક પણ વિદ્યાર્થીનીને અભ્યાસ કરવા નહોતા મોકલ્યા, તેમજ હજુ પણ શાળામાં અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ નથી જતા. આ મામલે પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીની સાથે અડપલા કરવા એક શિક્ષકને ભારે પડ્યા છે. લાખણકાની શાળાના શિક્ષક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ગ્રામજનોએ પણ ભારે વિરોધ સાથે હોબાળો મચાવ્યો હતો. પોક્સો અને બીએનએસની કલમ મુજબ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ધોરણ પાંચની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા, જે એક શિક્ષકને ભારે પડ્યા છે, તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વિગતો સાથે સંવાદદાતા ભૂમિક જોડાઈ ગયા છે. ભૂમિક, શું વધુ વિગતો છે આ અંગે? એક શિક્ષકને શારીરિક અડપલા વિદ્યાર્થીની સાથે કરવા ભારે પડ્યા છે.
એ ચોક્કસથી જિજ્ઞાસા જણાવી દઉં કે ભાવનગર જિલ્લાના લાખણકા ગામે ગઈકાલ સાંજ ગઈકાલના રોજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયા હતા અને શાળામાં અભ્યાસ કરાવતા શિક્ષક રમેશભાઈ નામના વ્યક્તિ દ્વારા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. જોકે આ ઘટના મળતીની માહિતી મુજબ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ સૌથી પહેલા શાળાના મહિલા શિક્ષક પાસે જઈને ફરિયાદ કરી હતી અને ત્યારબાદ સમગ્ર મામલે તેમના વાલીઓને આ બાબતે જણાવતા આજે સમસ્ત ગ્રામજનો દ્વારા ઘોઘા પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા અને માંગ કરવામાં આવી હતી કે આ શિક્ષકને લાખણકા પ્રાથમિક શાળાઓમાંથી હટાવવામાં આવે અને તેમના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવામાં આવે. જેમાં ઘોઘા પોલીસ દ્વારા સૌપ્રથમ સમગ્ર મામલે શિક્ષક વિરુદ્ધ અરજી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા લંપટ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ દાખલ ન થતા ગ્રામજનો દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ ગઈકાલના રોજ લાખણકા ગામ લોકો દ્વારા સ્કૂલના અભ્યાસ માટે મોકલવામાં આવ્યા ન હતા અને ગત મોડી રાત્રિના લાખણકા પ્રાથમિક શાળાના શિક્ષકે રમેશભાઈ ઉપર બીએનએસની કલમ પંચોતેર અને પોસ્કો એક્ટ આઠ મુજબ ફરિયાદ નોંધી અને ઘોઘા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જી.
બિલકુલ ભૂમિકા, આભાર જાણકારી માટે.